વિદ્યુત ચુંબકીય તરંગોનું લંબગત સ્વરૂપ. ગાણિતિક રીતે મેક્સવેલે વિદ્યુત ચુંબકીય તરંગોનું અસ્તિત્વ પ્રસ્થાપિત કર્યું. ત્યાર પછી વર્ષો સુધી તેને પ્રાયોગિક અનુમોદન મળ્યું નહીં, એટલે કે તેના પ્રયોગો થયા નહીં. ત્યારબાદ 32 વર્ષ પછી હર્ટ્ઝ નામના વૈજ્ઞાનિકે પ્રયોગશાળામાં વિદ્યુત ચુંબકીય તરંગોના અસ્તિત્વની સાબિતી આપી. આ માટે તેને આકૃતિમાં દર્શાવ્યા અનુસાર બે ગોળાઓ Q1 અને Q2 ને ધાતુના બે સળિયા M અને N ની સાથે જોડી અને સળિયાઓની વચ્ચે સ્પાર્ક ગેપ S, અહીંયા જે સ્પાર્ક ગેપ છે એની રચના કરી. ઇન્ડક્શન કોઇલ, અહીંયા ઇન્ડક્શન કોઇલ દર્શાવેલી છે, એના વડે એને મોટો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત મેળવી અને સળિયાઓની વચ્ચે સ્પાર્ક ગેપમાં સ્પાર્ક ઉત્પન્ન કરી શકાય છે. આમ આ પ્રયોગની અંદર ઇન્ડક્શન કોઇલ જે છે તેનો ઉપયોગ મોટો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત મેળવવા માટે થાય છે. અહીં જે ગોળાઓ Q1 અને Q2 જે છે એ ગોળાઓ Q1 અને Q2 capacitor તરીકે વર્તે છે, જ્યારે સળિયાઓ જે M અને N છે તે ઇન્ડક્ટર તરીકે વર્તે છે. આ રીતે તૈયાર થતી જે રચના છે, અહીંયા કેપેસિટર અને અહીંયા ઇન્ડક્ટર, એટલે કે LC દોલક પરિપથ તૈયાર થઈ ગયો. આ જે છે એને હર્ટ્ઝિયન ડાયપોલ કહેવામાં આવે છે. જ્યારે ગોળો Q1, હવે સમજીએ, જ્યારે ગોળો Q1 ઋણ વિદ્યુત ભારિત હશે ત્યારે ગોળો Q2 જે છે એ અહીંયા ધન વિદ્યુત ભારિત હશે. ત્યારે C અને D જે છે એ બિંદુઓ પાસે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર અહીંયા આકૃતિમાં દર્શાવ્યા અનુસાર મળે છે. એટલે કે ચુંબકીય ક્ષેત્ર જે C અને D પાસેનું જે વિદ્યુત ક્ષેત્ર છે એ અહીંયા ઘડી ધન વિદ્યુત ભાર હોવાથી આ રીતે દર્શાવ્યા અનુસાર મળે છે કે વિદ્યુત ક્ષેત્ર ધનથી ઋણ હોવાથી આ જે વિદ્યુત ક્ષેત્ર છે એ આ રીતે ઉર્ધ્વ દિશામાં ધનથી ઋણ મળે છે. જ્યારે સ્પાર્ક પેદા થાય છે, જ્યારે અહીંયા સ્પાર્ક ઉત્પન્ન થાય છે, ત્યારે ઇલેક્ટ્રોન S માંથી પસાર થઈને ગોળા Q1 થી Q2 તરફ જાય છે. ઇલેક્ટ્રોન જે છે એ Q1 થી Q2 તરફ ગતિ કરવા લાગે છે અને ત્યારે અહીં ઇલેક્ટ્રોન પ્રવાહ સી થી ડી તરફ વહેવા લાગે છે. ઇલેક્ટ્રોન જે છે એ સી થી ડી તરફ જવા લાગે છે, આથી ઇલેક્ટ્રોનનો પ્રવાહ વહેવા લાગે છે. આમ ઇલેક્ટ્રોનનો પ્રવાહ વહેવાને કારણે સી અને ડી પાસે જે ચુંબકીય ક્ષેત્ર મળે છે એ જ્યારે સ્પાર્ક ગેપ પસાર થાય ત્યારે સમય સાથે અહીંયા ઘડી ચુંબકીય ક્ષેત્ર ઉત્પન્ન કર્યું, એ જે છે અહીંયા ક્રોસ વડે ચુંબકીય ક્ષેત્ર પણ દર્શાવેલું છે. હવે સમયની સાથે Q1 જે છે એનો ઋણ વિદ્યુત ભાર જે છે એ ઓછો થતો જાય છે અને Q2 છે એનો પણ ધન વિદ્યુત ભાર જે છે એ ઓછો થાય છે અને Q1 છે એ ઋણમાંથી ધન વિદ્યુત ભારિત બની જશે અને Q2 છે એ ધનમાંથી ઋણ વિદ્યુત ભારિત બની જાય છે. ત્યારબાદ અમુક સમય બાદ ફરી પાછા એમની ધ્રુવીયતા ઉલટાઈ જાય છે, એટલે ધનમાંથી હવે ઇલેક્ટ્રોન જે છે એ આ દિશામાં ગતિ કરતા હશે. આથી અહીંયા વિદ્યુત ક્ષેત્ર છે એ આ રીતે ધનથી ઋણ નીચેની દિશામાં મળે છે. ચુંબકીય ક્ષેત્ર છે અહીંયા અંદર જતું હતું તો બહાર આવતી દિશામાં મળે છે અને તેને કારણે જે સદિશો છે એ અને બી એ આપણને આ રીતે નીચેની દિશામાં મળી જાય છે. ફરી પાછું Q1 ધનમાંથી ઋણ બની જશે અને Q2 ઋણમાંથી ધન બની જશે. આમ તેની પોલારિટી એટલે કે તેની ધ્રુવીયતા ઉલટાયા કરે છે. આ પ્રક્રિયા સમયના ચોક્કસ અંતરાલમાં પુનરાવર્તન પામ્યા કરે છે. ધનમાંથી ઋણ, ઋણમાંથી ધન. ઇલેક્ટ્રોન પહેલા આ રીતે વહેતો હતો, હવે આ રીતે વહેવા લાગ્યું. વિદ્યુત ક્ષેત્ર પહેલા ઉર્ધ્વ દિશામાં હતું, પછી અધો દિશામાં થઈ ગયું. એ જ રીતે ચુંબકીય ક્ષેત્ર પહેલા અંદર જતું હતું, પછી બહાર આવતું થઈ ગયું. અહીં વિદ્યુત ભાર જે છે એ અહીંયાથી Q1 થી પહેલા Q2 ગયો, Q2 થી Q1 ગયો, Q1 થી Q2 ગયો, આ રીતે દોલનો કરે છે. પરિણામે દોલનો કરતા વિદ્યુત ભારોને કારણે અવકાશમાં આવર્ત રીતે બદલાતા જતા વિદ્યુત ક્ષેત્રનું નિર્માણ થાય છે. અહીંયા વિદ્યુત ક્ષેત્ર પણ બદલાય છે. પહેલા ઉર્ધ્વ દિશામાં હતું, પછી અધો દિશામાં થઈ ગયું. વળી દોલનો કરતા વિદ્યુત ભારોના કારણે બદલાતા જતા વિદ્યુત પ્રવાહનું નિર્માણ થાય છે.
એ આપણે વિદ્યુત પ્રવાહ કેવી રીતે બદલાય છે એ જોઈએ. પહેલા ઇલેક્ટ્રોન જે છે Q1 થી Q2 તરફ ગયા, પછી Q1 નો ઋણ વિદ્યુત ભાર ઓછો થતો ગયો, Q2 નો ધન વિદ્યુત ભાર ઓછો થતો ગયો. Q1 જે છે એ ધનના બદલે ઋણ વિદ્યુત ભારિત થઈ, ઋણથી ધન થઈ ગયો, આ ધનથી ઋણ થઈ ગયો. એટલે ઇલેક્ટ્રોન પહેલા આ દિશામાં ગતિ કરતા હતા, નીચેની દિશામાં, હવે ઇલેક્ટ્રોન ઉપરની દિશામાં ગતિ કરે છે. આમ ઇલેક્ટ્રોન જે છે એને કારણે રચાતો પ્રવાહ છે તેનું મૂલ્ય પણ બદલાતું જાય છે, એટલે કે બદલાતા જતા વિદ્યુત પ્રવાહનું નિર્માણ થાય છે અને આને કારણે જે આવર્ત રીતે બદલાતા જતા ચુંબકીય ક્ષેત્ર નું નિર્માણ કરે છે. પહેલા અહીંયા ચુંબકીય ક્ષેત્ર અંદરની તરફ જતું હતું, હવે ચુંબકીય ક્ષેત્ર બહારની તરફ આવે છે, એટલે કે ચુંબકીય ક્ષેત્ર પણ અહીંયા બદલાય છે. આમ વિદ્યુત ચુંબકીય તરંગો ઉદ્ભવે છે. ઉત્પન્ન થતા આ વિદ્યુત ચુંબકીય તરંગોની આવૃત્તિ તેમના દોલનો, આ જે દોલનો કરતો વિદ્યુત ભાર છે એની આવૃત્તિ જેટલી જ હોય છે. આ તરંગોની આવૃત્તિ ગોળાઓ વચ્ચેના અંતર બદલવાથી પણ બદલી શકાય છે. જો ગોળાઓ વચ્ચેના અંતર બદલવામાં આવે, અંતર વધારે કરી દેવામાં આવે તો ઇલેક્ટ્રોનની આવૃત્તિ ઓછી થઈ જશે અને અંતર ઓછું કરી દેવામાં આવે તો વિદ્યુત ભારની આવૃત્તિ વધી જશે. આમ ચુંબકીય તરંગો માટે એમનો વેગ બરાબર એની તરંગ લંબાઈ ગુણ્યા એની આવૃત્તિ. આપણે જાણીએ છીએ કે વેગ બરાબર અંતર ભાગ્યા સમય. તો અહીંયા અંતર જે છે તરંગ લંબાઈના છેદમાં સમય એટલે આવર્તકાળ, એકના છેદમાં આવર્તકાળ જે છે એ આવૃત્તિ આપે. આથી વેગ બરાબર તરંગ લંબાઈ ગુણ્યા આવૃત્તિ થશે. હર્ટ્ઝના પ્રયોગ પછી 7 વર્ષ બાદ કોલકાતાની અંદર જગદીશચંદ્ર બોઝે પ્રયોગશાળામાં 5 મિલીમીટર થી 25 મિલીમીટરના ગાળાની તરંગ લંબાઈ વાળા વિદ્યુત ચુંબકીય તરંગો ઉત્પન્ન કર્યા. લગભગ આ જ સમયે ઇટાલીમાં માર્કોની નામના વૈજ્ઞાનિકે પણ વિદ્યુત ચુંબકીય તરંગોને માઇલો સુધી મોકલવાની સિદ્ધિ હાંસલ કરી હતી. હવે આપણે જોઈએ આગળ. મેક્સવેલના વાદ અનુસાર વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્રો તત્કાલીન અસ્તિત્વમાં આવતા નથી. આગળ આપણે હર્ટ્ઝના પ્રયોગમાં પણ જોયું કે ઇલેક્ટ્રોનના દોલનો, વિદ્યુત ભારના દોલનોને કારણે બદલાતું જતું વિદ્યુત ક્ષેત્ર રચાયું અને ત્યારબાદ બદલાતું જતું ચુંબકીય ક્ષેત્ર રચાયું. દોલનો કરતા વિદ્યુત ભારની નજીકની અંદર વિદ્યુત ક્ષેત્ર ઈ અને ચુંબકીય ક્ષેત્ર બી જે છે તેમનો કળા તફાવત.
પાઈ બાય 2 જેટલો હોય છે અને તેમના મૂલ્યો અંતરની સાથે 1 અપોન આર ના ઘન અનુસાર બદલાય છે. અને વિકિરણના ઉદ્ગમની નજીકના આ જે ઘટકો છે તેમને ઇન્ડક્ટિવ ઘટકો કહેવામાં આવે છે. અહીં આ અહીંયા વિદ્યુત ક્ષેત્ર દર્શાવેલું છે, જ્યારે આ ચુંબકીય ક્ષેત્ર છે. બંને વચ્ચેનો કળા તફાવત જે છે એ અહીંયા ઘડી પાઈ બાય 2 છે. જેમ અહીંયા ઘડી આ મહત્તમ હશે ત્યારે આ ન્યૂનતમ હશે, જ્યારે આ મહત્તમ હશે ત્યારે વિદ્યુત ક્ષેત્ર ન્યૂનતમ હશે. જ્યારે વિદ્યુત ક્ષેત્ર અહીંયા 0 છે ત્યારે ચુંબકીય ક્ષેત્ર મહત્તમ છે અને તે અંતર અનુસાર નજીકના વિસ્તારમાં 1 અપોન આર નો ઘન અનુસાર બદલાય છે, એટલે કે ઝડપથી બદલાય છે. હવે દૂરના વિસ્તારમાં લેવામાં આવે તો દૂરના વિસ્તારમાં વિદ્યુત ક્ષેત્ર ઈ અને ચુંબકીય ક્ષેત્ર બી જે છે એમનો જે કળા તફાવત છે એ ઘટતો જાય છે અને કળા તફાવત શૂન્ય બની જાય છે, એટલે કે સમાન કળામાં એ આગળ વધે છે અને તે 1 અપોન આર અનુસાર તેમના મૂલ્ય જે છે એ 1 અપોન આર અનુસાર ઘટે છે. અને આવા જે ઘટકો છે તેને ઉત્સર્જિત ઘટકો કહેવામાં આવે છે. અહીંયા જોઈ શકાય છે, જ્યારે વિદ્યુત ક્ષેત્ર મહત્તમ છે ત્યારે ચુંબકીય ક્ષેત્ર મહત્તમ છે, જ્યારે વિદ્યુત ક્ષેત્ર 0 છે ત્યારે ચુંબકીય ક્ષેત્ર 0 છે, એટલે કે બંને અહીંયા સમાન કળામાં છે. આ બંને એકબીજાને લંબ રૂપે આવેલા છે. બંને વચ્ચેનો જે ખૂણો છે એ આ રીતે લંબ રૂપે આવેલા છે. હવે અવકાશના જે બિંદુઓ પાસેથી વિદ્યુત ચુંબકીય તરંગો પસાર થાય છે તે બિંદુ પાસે વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્રના સદિશો પ્રસરણની દિશાને લંબ હોય છે. ધારો કે આ દિશામાં આ રીતે પસાર થઈ રહ્યા છે આ રીતે, તો વિદ્યુત ક્ષેત્ર જે છે એ આ રીતે તે પ્રસરણની દિશાને લંબ છે અને ચુંબકીય ક્ષેત્ર પણ આ જ રીતે અહીં પ્રસરણની દિશાને લંબ જોવા મળે છે. એટલે કે બંને તો એકબીજાને લંબ જ છે અને પ્રસરણની દિશા પણ તે બંનેને લંબ હોય તે રીતે આપણે જોવા મળે છે, જે અહીંયા આગળની આકૃતિની અંદર દર્શાવેલું છે કે પ્રસરણની દિશા આ રીતે એક્સ અક્ષ પર છે, જ્યારે વિદ્યુત ક્ષેત્ર જે છે એ અહીંયા વાય અક્ષ પાસે આવેલું છે અને ચુંબકીય ક્ષેત્ર આ રીતે ઝેડ અક્ષ પાસે આવેલું છે. એટલે કે પ્રસરણની દિશા, વિદ્યુત ક્ષેત્રના સદિશો અને ચુંબકીય ક્ષેત્રના સદિશો એકબીજાને લંબ. વળી કોઈ એક ઉદ્ગમમાંથી ધારો કે કોઈ દૂરના બિંદુ પાસે કોઈ ક્ષણે વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર બંને જે છે એ શૂન્ય છે. બંને એક સાથે શૂન્ય ક્યારે હોય? ફક્ત ઉત્સર્જિત ઘટકો હશે ત્યારે, કારણ કે એમની વચ્ચેનો કળા તફાવત શૂન્ય હશે ત્યારે બંને એક સાથે શૂન્ય હશે, એટલે કે શૂન્ય છે. જેમ સમય પસાર થાય છે તેમ અહીંયા બી નું મૂલ્ય વધતું જાય છે અને આમ એક વખત એવું આવે છે કે જ્યારે બી એટલે કે ચુંબકીય ક્ષેત્ર મહત્તમ બને છે. એ જ રીતે અહીં વિદ્યુત ક્ષેત્ર ઈ નું મૂલ્ય વધે છે અને એક સમયે તે મહત્તમ બને છે. વળી પાછા તેમના મૂલ્યમાં અહીંયા ઘટાડો થવાનો શરૂ થઈ જાય છે, વિદ્યુત ક્ષેત્રના મૂલ્યમાં બી ઘટાડો થાય છે, બંને એક સાથે ફરી પાછા શૂન્ય થઈ જાય છે. ત્યારબાદ તેમની દિશા ઉલટાઈ જાય છે. પહેલા અહીંયા ધન વાય દિશામાં વધતું હતું વિદ્યુત ક્ષેત્ર, હવે ઋણ વાય દિશામાં વધ્યું. એ જ રીતે પહેલા ધન ઝેડ દિશામાં ચુંબકીય ક્ષેત્ર વધતું હતું, હવે ઋણ ઝેડ દિશાની અંદર ચુંબકીય ક્ષેત્ર વધવાનું શરૂ કરે છે, એટલે કે તેમની દિશા ઉલટાઈ જાય છે. ફરી પાછા મહત્તમ બને છે, ફરી પાછા મહત્તમ બન્યા બાદ ઘટી અને શૂન્ય બની જાય છે. એ જ રીતે ચુંબકીય ક્ષેત્ર પણ શૂન્ય બની જાય છે. જ્યાં સુધી આ બિંદુઓ પાસે તરંગમાળા પસાર થતી હોય છે ત્યાં સુધી આમ ચાલ્યા કરે છે. આ જ રીતે આગળ પણ અહીંયા આગળ ચાલ્યા કરે છે. વધે શૂન્ય થયું, વધે મહત્તમ બની ઘટી અને શૂન્ય થયું. એ જ રીતે ચુંબકીય ક્ષેત્ર પણ વધ્યું, મહત્તમ બની ઘટી શૂન્ય થયું. ચુંબકીય ક્ષેત્ર વિરુદ્ધ દિશામાં વધ્યું, મહત્તમ બની ઘટી અને શૂન્ય થયું. બે ગોળાઓ વચ્ચે દોલિત થતા વિદ્યુતભારની ગતિ ઉર્જા ચુંબકીય વિકિરણની ઉર્જા જેટલી હોય છે. આ જે ચુંબકીય વિકિરણ મળ્યો તે વિદ્યુતભારની એની જે ઉર્જા જે છે એ વિદ્યુતભારની ગતિ ઉર્જા એટલે કે દોલનો કરતા વિદ્યુતભારની ગતિ ઉર્જા જેટલી વિદ્યુત ચુંબકીય વિકિરણની ઉર્જા હોય છે.